મળું છું જેને મળવા તેનું મુખ નથી જોયું, મળું છું જેને મળવા તેનું મુખ નથી જોયું, ડરું છું જેનાથી એ તો રોજ સામો મળે, છૂટવા ભાગે છોડે નહીં શેડો, દોડું જેની પાછળ એ તો દૂર ભાગી જાય છે. અરે અમૃતનું તો ખાલી કાને નામ સાંભળ્યું છે સાહેબ, જોઉં છું ઉઘાડી આંખે તો ઝેર જ દેખાય, માણેક કે પારસમણી ક્યાંય દેખાતી નથી, અહીં તો સમકતી ચિરોડીમાં મન છેતરાય. પણ સાહિત્યના શબ્દોમાં સામડાની સહી નથી, કારણ બતાવે ને કામ પણ સાહેબ, આ લીલીછમ હરિયાળી, પણ હરિયાળીના ખોળામાં, એક ગીરના ખોળામાં, એક જંગલમાં મને એક કવિતા ગાવાનું મન થાય કે હરિયાળી કેવી છે સાહેબ ગીર, હે? એ હરિયાળી ગીર છે રૂડી, એ પવિત્ર કેમ ઘેલુડી, જેદી ડુંગરા ટોચે એ જી દીપતી કેવી, એ જી સંધ્યા રૂડી સાંજ, ડુંગરા ટોચે એ જી દીપતી કેવી, સંધ્યા રૂડી સાંજ. કે સાહેબ, પ્રિય બોલવું સજ્જનતા દાતારી સુરપંથ, હેતા અભ્યાસે ન મિલે બિના કૃપા ભગવાન. ભગવાનની કૃપા સાહેબ હોય ને તો તમે સારું બોલી શકો, કોકને સારી સલાહ દઈ શકો. બાકી એક બાપા છે ને દીવ ફરવા ગયા સાહેબ, હે દીવ ફરવા ગયા તો એને એમ થયું કે આજે એકાદી હોડીમાં લતાર મારી. એટલે ફરતા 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 દરિયાના કાંઠે આવ્યા સાહેબ. દરિયાના કાંઠે આવ્યા એટલે એક હોડી હતી અને હોડીમાં સાહેબ 6-7 જે માણસો બેઠા હતા એની ઈચ્છા થઈ કે હાલ એકાદી લતાર હું મારું. પણ આ છે ને સાહેબ, આ બધી ડોહી હાંડિયા સડ્યા જેવી વાત છે. હે, આ કોઈ દી સડ્યા ન હોય તો એક ડોહીમાં હટાણું કરવા નીકળ્યા, સમજી ગયા? તે હાંડિયો બેઠો હતો તો એને ઈચ્છા થઈ કે હાલી કે એકાદી શેર કરી આવવું છે. એટલે ડોહીમાં હાંડિયા સડ્યા. હાંડિયા સડ્યા એટલે મારા જેવો હતી ને પૂછ્યું કે ડોહીમાં કઈ બાજુ? એ કે ભાઈ આજ કઈ નક્કી નથી, સમજી? એટલે આ બધું એવું છે કે પ્રિય બોલું સજ્જનતા દાતારી સુરપંથ, હેતા અભ્યાસે ન મિલી બિના કૃપા ભગવાન. ભગવાનની કૃપા હોય ને તો સાહેબ તમે સારું બોલી શકો, કોકને સારી સલાહ દઈ શકો. એટલે બાપા તે પોતે હોડી હતી એટલે હોડીમાં પોતે બેઠા બેઠા એટલે એની સાથે 6, 7, 8 જણા 10 જણા હતા એની સાથે. એટલે બોટ રવાના થઈ, મધ દરિયે પૂગી. મધ દરિયે પૂગી તો ખરી સાહેબ, પણ જે પાર્ટી બોમ્બેની હતી ને એને ને એક દીકરો સાહેબ, એ મધ દરિયે જે હોળી પૂગી એટલે છોકરાનો પગ લપસ્યો એટલે દરિયામાં પડી ગયો. દરિયામાં તો પડી ગયો સાહેબ, પણ જે આ કાઠિયાવાડી બાપા છે ને, એ દરિયામાં ધુબાકો માર્યો અને છોકરાને કાઢીને આવ્યા હો સાહેબ. છોકરાને કાઢીને આવ્યા એટલે તે ઓલા જે પાલટી હતી એ આનંદમાં આવી ગઈ, ખુશ થઈ ગઈ અને કીધું કે વાહ બાપા વાહ, કાઠિયાવાડી બાપા, પણ આ મારા એકનો એક દીકરો છે, એની જાનની જોખમે મારા દીકરાને બચાવ્યો. પણ બાપાને મારે છે ને ફંક્શન રાખવું ને પુરસ્કાર આપવો, એટલે પોતે એને દીવમાં ફંક્શન રાખ્યું અને બાપાને એને એમ કીધું કે 1 લાખ રૂપિયાનો મારે પુરસ્કાર આપવો. એટલે ગોઠવું ફંક્શન અને પોતે જે માઇકમાં બોલતા હતા કે જે ભાઈ આ બાપા કાઠિયાવાડી અને આ મારો એકનો એક દીકરો, એની જાનની જોખમે બચાવ્યો, બાપાને મારે છે ને 1 લાખ રૂપિયાનો પુરસ્કાર આપવો એમ કરી અને કીધું કે બાપા તમે બે શબ્દ કંઈ બોલો. એટલે બાપાએ માઇક લીધું કે પહેલાં તો મને એ કયો ધક્કો કઈ ગયા માર્યો હતો. બાપાને સાહેબ ધક્કો માર્યો હતો, પડ્યા નહોતા, સમજી ગયા. એમાં ડોહીમાં જોઈ ગયા કે એલા તમે ઘડીક વાર મૂંગા માર્યા હોત તો એ કે લાખ રૂપિયો તો મળે. એ કે લાખ રૂપિયાની ક્યાં કરે, એ કે છોકરા એ કે દરિયામાં સોખા ઝારવાય ન આવે. એટલે આ આનંદની વાત છે. પ્રિય બોલવું સજ્જનતા દાતારી સુરપંથ હેતા અભ્યાસે ન મિલે બિના કૃપા ભગવાન. પણ થોડીક આપણે એકાદી મોરબની થનગાટની એકાદી રચના કે ઘન ઘોર ઝરે સહુ મારું મન, એ મારું મન મોર બની તન ગાંઠ કરે, મન મોર બની તન ગાંઠ કરે, મન મોર બની તન ગાંઠ કરે, મારું મન મોર બની તન ગાંઠ કરે, મન મોર બની તન ગાંઠ કરે, મન મોર બની તન ગાંઠ કરે, મોર બની તન ગાંઠ કરે. હે મારું મન મોર બની તન ગાંઠ કરે, મન મોર બની તન ગાંઠ કરે, મારું મન મોર બની તન ગાંઠ કરે, મન મોર બની તન ગાંઠ કરે. અહટ ઘુમિયે લુમિયે અંબર વદડ દેવડ સોવડિયા મોહલાડ મોહલે લાડ ગેલીએ નીર જલે નતલે દડિયા હિત કાજ ના કાજ હિત કાજ ના કાજ હિત કાજ ના કાજ સરે તર ઉપર અંબર કાજ ઉભરિયા આત પાનત કુંવર કુંવર યાલણ સુઈતણી રત સાંભળિયા, મન સુઈતણી રત સાંભળિયા, મારું મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે, હે મારું મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મારું મન મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે.
આકાશ પાતળ ડુંગર અંબર નાગ સુરંદર પાયર મેં દિગપાળ દિગંબર યાટે ડુંગર સાત હી સાયર દેણ સમે નવનાથ નમેતી 64 નારી હાથ પચાડીએ પ્રેમ હરી. એ રવરાય રવેચી જગત વેચી વકડ વેસી ઈશ્વરી રે માડી વકડ વેસી ઈશ્વરી. માર મન મોર બની તન ઘાટ કરે, મન મોર બની તન ઘાટ કરે, મોર બની તન ઘાટ કરે. એ મારું મન મોર બની, એ મારું મન મોર બની તન ઘાટ કરે, મન મોર બની તન ઘાટ કરે, મન મોર બની તન ઘાટ કરે, મારું મન મોર બની તન ઘાટ કરે, મન મોર બની તન ઘાટ. તો જય તત્સત, જય ભગવતી, જય વાઘેશ્વરી. તો આજે ગિરનારની તળેટીમાં જ્યાં ગુરુ દત્ત બિરાજે એવો ભવનાથ મહાદેવના સાનિધ્યમાં અને સાહેબ આ જે પ્રકૃતિ છે જંગલની, જે એમાં જે આપણે આનંદ લેવાનો છે. અને આ તો સાહેબ ગીર કહેવાય કે હું પણ ગીરમાંથી આવું છું સાહેબ, કે અજબ ખંજરી બજે પડસંદા ગોદ પહાડ તણી, જ્યાં બાળ ઝીલે પડસંદા ગોદ પહાડ તણી, જ્યાં જીવન ખાટા ચીર તણા, જ્યાં ગાજે જંગલ ગીર તણા, અજબ ખંજરી બજે પડસંદા ગોદ પહાડ તણી. ઈ ગીરની અંદર સાહેબ જેને કહેવાય સાવજ જે ડણકું મારતા હોય અને જે આપણે કંઈ આનંદ તમને ને મને જે આવે છે સાહેબ, એ આ એક આપણે જંગલની મજા માણવા આવ્યા છે. એટલા માટે મારું શરૂઆત એક કવિતાથી કરું છું કે પણ સાહિત્યના શબ્દોમાં સાંભળાની સહી નથી, કારણ બતાવે ને કારણોના કારણોમાં. પણ સાહેબ, આ લીલીછમ હરિયાળી, પણ હરિયાળીના ખોળામાં, ગીરના ખોળામાં, એક જંગલમાં મને એક કવિતા ગાવાનું મન થાય કે હરિયાળી કેવી છે સાહેબ ગીર, હે? એ હરિયાળી ગીર છે રૂડી, એ પવિત્ર પ્રેમ ઘેલુડી, જેદી ડુંગરા ટોચે એ જી દીપતી કેવી, એ જી સંધ્યા રૂડી સાંજ, ડુંગરા ટોચે એ જી દીપતી કેવી, સંધ્યા રૂડી.